મિત્રો, કહેવાય છે ને કે તમારા સારા કાર્યો જ તમને જીવનમાં સફળ બનાવશે. જીવનમાં કોઈ કાર્ય કરતી વખતે કોઈની સામે દેખાડો કરવાની જરૂર નથી કે આની સામે હું દેખાડો કરું તો સારો લાગીશ, પરંતુ કર્મો એવા કરજો કે ઈશ્વરને ધ્યાનમાં રાખીને કરજો. દુનિયા જુએ કે ન જુએ, કોઈ જુએ કે ન જુએ, તમારા કર્મો સત્કર્મો કરતા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક રાજાની કે જે પોતે જુવાનીમાં પોતાને રાજપાટ સોંપી દીધો હતો. સમગ્ર જીવન દરમિયાન સરસ મજાનું તેમણે રાજપાટ કર્યો. તેમની ઉંમર થતી ગઈ, ઘરડા થતા ગયા. તેમને વિચાર આવ્યો કે મારે તો પાછળ કોઈ આ ગાદી ઉપર બેસે એવું તેવું છે તો નહીં પેઢીમાં. તો વિચાર આવ્યો કે હવે બેસાડું તો કોને બેસાડું? આટલું મોટું રાજપાટ કોઈને એમનેમ તો આપી દેવાય નહીં. કોઈ સારી વ્યક્તિ અને એક કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ હોય તેને જ આ ગાદી સોંપી શકાય. તેમ વિચારમાં તેમણે એક દિવસ સભા બોલાવી અને જણાવ્યું કે હવે હું ઘરડો થઈ ગયો છું, મારી જગ્યાએ કોઈને બેસાડવો છે. તો તમામ દરબારીઓએ કહ્યું કે બહારથી તમારે કોઈને લાવવાની જરૂર નથી, આપણા જે દરબારીઓ છે તેમાંથી તમને યોગ્ય લાગે તેને બેસાડી દો, અથવા તમે કોઈ કસોટી કરી લો, તેમાંથી પાર પડે તો તેને બેસાડી દો. રાજાએ કહ્યું, સારું, આ આગામી એકાદ મહિનો હું બધાના ઇન્ટરવ્યૂ લઈશ અને તેની અંદર જે પાસ થશે તે મારે યોગ્ય લાગશે તો તેને હું ગાદી ઉપર બેસાડીશ. ધીમે ધીમે એક દિવસ, બે દિવસ, 5 દિવસ, 7 દિવસ જુદા જુદા પ્રકારના ઇન્ટરવ્યૂ ચાલે છે, પરંતુ કોઈ પણ દરબારી તેની અંદર પાસ થતા નથી. રાજાને વિચાર આવ્યો કે મારે જે યોગ્ય ગાદી માટે જે રાજા જોઈએ છે તે મળતો નથી. રાજા એમને એમ વિચાર કરવા લાગે છે અને રાજાએ જાહેરમાં ઢંઢેરો પણ પીટકાવ્યો હતો કે રાજ્યના કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય તેને પણ ઈચ્છા હોય તો તે ઇન્ટરવ્યૂ આપી શકે છે. આ વાત ગામમાં એક ખેડૂતને મળે છે અને ખેડૂતો તેના પુત્રને કહે છે. પુત્રની ઉંમર 18 વર્ષની. પુત્રને કહ્યું, બેટા, તારે રાજા બનવાનો શોખ હોય તો જા, તું ઇન્ટરવ્યૂ આપી આવો. દીકરો કહે છે કે પિતાજી, આપણે તો ખેડૂત પુત્ર છે, મારી પાસે તો એટલા મોટા કપડાં નથી કે રાજાની સમક્ષ હું ઊભો રહી શકું અને આપણી એટલી બધી ક્ષમતા પણ નથી. પિતા કહે છે, બેટા, એક વખત પ્રયત્ન તો કર. પણ કહે છે કે પિતાજી, હું એમની સામે ઊભો કઈ રહ્યો, આપણે તો ગરીબ અને મધ્યમ વર્ગની વ્યક્તિ છે, આપણી પાસે તો સારા કપડાં પણ નથી કે તેમની સમક્ષ ઊભા રહી શકીએ. પિતાએ કહ્યું, દીકરા, ચિંતા ના કર, લે આ થોડા પૈસા આપું છું અને પૈસાથી કોઈ ભાડે સૂટ લઈ લેજે, એકાદ શર્ટ લઈ લેજે અને એ પહેરીને ચાલ્યો જજે. પિતા તેને પૈસા આપે છે અને જે દીકરો હોય છે તે ભાડેથી સૂટ લાવે છે અને એક શર્ટ લાવે છે અને જૂના જે કપડાં પહેર્યા હોય છે તેની ઉપર શર્ટ અને સૂટ પહેરીને રાજાના જે દરબાર હોય છે તેમાં તે ચાલ્યો જવા લાગે છે. રસ્તામાં જતો હોય છે ત્યારે રસ્તામાં એક ભિખારી મળી જાય છે. તેની હાલત ખૂબ જ દયનીય હોય છે. શરીર પણ એકદમ દુબળું પતળું અને સુકાઈ ગયેલું હોય છે. ઠંડીના દિવસો, ભયંકર ઠંડી પડતી હોય છે અને એ ભિખારી થરથર થરથર ધ્રુજી રહ્યો હોય છે.
એ 18 વર્ષનો દીકરો હોય છે તેની નજર ભિખારી પર પડે છે અને કહે છે કે દાદાજી, તમે કેમ ધ્રુજી રહ્યા છો, શું થાય છે? દાદાજી કહે છે કે બેટા, મારી પાસે કહી શકાય કે વસ્ત્ર નથી, મને ખૂબ જ ઠંડી લાગે છે, મને કોઈ જગ્યાએથી વસ્ત્રની વ્યવસ્થા કરી આપું તો સારું છે. 18 વર્ષનો દીકરો કહે છે કે દાદાજી, મારી પાસે થોડો ઘણો ખાવા પીવાનો સામાન છે, તમને ભૂખ લાગી હોય તો આપું. દાદાજી કહે છે, મારે ખાવું પીવું નથી, મને ઠંડી એટલી બધી લાગી રહી છે કે ઠંડીથી હું કોકડાઈને મરી જઈશ, મારા માટે વસ્ત્રની વ્યવસ્થા જો થઈ શકે તો કરી આપો. દીકરો વિચારે છે કે મારી પાસે સરસ મજાનું સૂટ છે કે જે જાડું છે, શર્ટ છે તે પણ થોડું જાડું છે, દાદાજીને આપી દઉં છું અને કોઈ સારું કાર્ય કરું છું જેના લીધે કોઈનો જીવ બચી જાય. તરત જ તે પોતાનું શર્ટ અને જે સૂટ હોય છે દાદાજીને આપી દે છે, પહેરાવી દે છે અને દાદાજીને ઠંડીથી થોડીક રાહત મળે છે. અને એ ભિખારીને ત્યાંથી, હા, કહી શકાય કે સેવા કરીને એ જે છોકરો હોય છે ત્યાંથી જે રાજાનું રાજ્ય હોય છે તે રસ્તામાં ચાલતો જવા લાગે છે અને મનમાં વિચાર આવે છે કે પિતાજીને કહી દઈશું કે ઇન્ટરવ્યૂ આપી દીધું, રાજા જોડે જઈ આવ્યો અને જે સૂટ અને શર્ટ હતું તે ભાડે લાવ્યા હતા તેમને પણ પાછું આપી દીધું, એમ કરીને પિતાજીને સમજાવી દઈશું. તે વિચારમાં પોતે જે જૂના કપડાં હોય છે, ફાટેલા તૂટેલા જેવા જે જૂના કપડાં હોય છે તેવા જે કપડામાં તે રાજાના જે દરબાર હોય છે તેની અંદર સમક્ષ રાજા સમક્ષ હાજર થાય છે. અને જેવો રાજાના દરબારમાં હાજર થાય છે ત્યારે રાજાની જે ગાદી હોય છે તે ગાદી ઉપર તે જ ભિખારી બેઠા હોય છે કે જે તેને રસ્તામાં મળ્યા હોય છે અને તે જ સૂટ પહેરેલું હોય છે અને તે જ તે અંદર શર્ટ હોય છે તે પણ પહેરેલું હોય છે. એ જે યુવાન હોય છે એ ગાદી ઉપર બેઠેલા વ્યક્તિ એટલે કે ભિખારી જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે શું રાજા તમે પોતે જ? રાજા કહે છે કે હા, હું પોતે જ. મેં જે ભિખારીનો વેશ ધારણ કર્યો હતો અને નગરચર્યાએ નીકળ્યો હતો, કારણ કે મેં ઘણી બધી કસોટીઓ કરી પરંતુ મને કોઈ સારી વ્યક્તિ, સેવાભાવી વ્યક્તિ મળી નહોતી, એટલે મારે આ રૂપ ધારણ કરવું પડ્યું છે. અને મેં આ વેશ પલટો કર્યો હતો જેની અંદર તે જે સેવા કાર્ય કર્યું છે, જે આજુબાજુ કોઈ જોવાવાળું નહોતું કે એને કોઈને કહેવાય કે તો એની સામે તે દેખાડો કર્યો હોય તેવું વળતર પણ નહોતું. તારો સારો સ્વભાવ હતો, તારા સારા સ્વભાવમાં એક સત્કર્મ કરવાની ભાવના હતી, જેના લીધે તેને તે પોતાના જે વસ્ત્રો હતા તે પણ આપી દીધા હતા. તારું આ કાર્ય જોઈને હું ખૂબ ખુશ થયો છું. હું પોતે આ રાજાનો રાજ્ય છું અને આ ગાદી ઉપર હું તને જ બેસાડીશ, કારણ કે મારે આવા જ વ્યક્તિની જરૂર હતી કે જે પ્રજાની સેવા કરી શકે, નિસ્વાર્થ ભાવે સેવા કરી શકે અને સરસ મજાનું રાજ્ય ચલાવી શકે. એટલે રાજા એ જે છોકરો હોય છે તેને કહે છે કે મારા મૃત્યુ પછી આ રાજગાદી ઉપર આ વ્યક્તિને જ બેસાડવામાં આવશે, તેવું રાજા દ્વારા નક્કી કરવામાં આવે છે.
તો મિત્રો, કહેવાય છે ને કે તમારી સેવા કરેલી હશે ને, કોઈ પણ જગ્યા હોય, દુનિયાનો ગમે તે છેડો હોય, તમે એકલા સેવા કરી હશે, નિસ્વાર્થ ભાવે સેવા કરી હશે, દેખાડા વગર સેવા કરી હશે, તો પણ તેનું ફળ તમને મળવાનું છે, મળવાનું છે અને મળવાનું છે. તો મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.